GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ. આજના મુખ્ય સમાચાર.
રબારી સમાજના ચૌદ પરગણાનો શાહી સમૂહલગ્ન મહોત્સવ તેર એપ્રિલ, બે હજાર પચીસે યોજાશે. સંસ્કૃતિ, એકતા અને સમૂહ સ્નેહનો ભવ્ય ઉત્સવ શ્રી વિસત મેલડી ધામ, અડિસણાનુપરુ, કલોલ ખાતે યોજાશે. રબારી સમાજની એકાવન દીકરીઓનો શાહી સમૂહલગ્ન મહોત્સવ, ગુજરાતના નેતાઓ અને કલાકારોની વિશેષ ઉપસ્થિતિ, જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી જોડાયેલા યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનના નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જય શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ.
દિનેશ હરીશભાઈ દેસાઈ, ગામ અડીસણાનું પરુ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. ગુજરાત રબારી સમાજની એકાવન દીકરીઓના ભવ્યથી ભવ્ય જાજરમાન સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે બારમી અને તેરમી એપ્રિલ બે હજાર પચીસ. બારમી તારીખે દરેક દીકરીઓની મહેંદી રસમ, સાંજે હલ્દી રસમ અને દરેક દીકરીઓની મહાઆરતીનો કાર્યક્રમ. તેરમી એપ્રિલે દરેક દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શુભ મંગળ ફેરા અને આ ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે.
આ કાર્યક્રમમાં કેટલા રાજકીય પક્ષો?
આ કાર્યક્રમમાં તમામ રાજકીય પક્ષો અને અમારા સમાજના સંતો, મહંતો, ભુવાજીઓ અને આગેવાનો શ્રીઓ પધારવાના છે અને ચાલીસ હજારથી વધારે લોકો અહીંયા તેરમી અને બારમી તારીખે બંને દિવસ બધા પધારવાના છે.
તમને વિચાર કેવી રીતે?
આ અમારા માતા પિતાના આશીર્વાદ અને એમની પ્રેરણા અને મારા દાદીશ્રી એવું કીધું હતું કે સમાજનું જેટલું થઈ શકે એટલું સારું કરવાની ભાવના રાખવી જોઈએ, ક્યારેય આપણાથી કોઈનું અહિત ન થાય અને બની બની શકે એટલું સમાજને મદદરૂપ થવાનું કામ મારા દાદી શ્રી મૂડીબાની પ્રેરણાથી આ સમગ્ર કાર્યક્રમ થઈ રહ્યો છે.